મેડિકલ સ્ટોર દવાખાનામાં મળે છે એક્સપાયરી ડેટ પહેલાં ખરાબ થયેલી દવા. આ દવા લેવાથી નુકસાન થાય તો જવાબદાર કોણ? વાત એવી છે કે શિવ મેડિકલ એજન્સીના વિશાલ જોશીએ આક્ષેપ કર્યો છે કે ગુજરાત જામનગર ખાતે આવેલ એક મેડિકલ એજન્સીના માલિકે પોતાના સ્ટોરમાં અને એજન્સીના માલિક દ્વારા પોતાના ગ્રાહકો દ્વારા Medispas Ds નામની સિરપ જ્યારે ખોલીને પીવડાવવા જતાં અચાનક ખબર પડી કે આ સિરપનો રંગ ઓરેન્જ હોવો જોઈએ, જેના બદલે કથ્થઈ કલરના જોવા મળતા પાછી લઈને આવતા મેડિકલ સ્ટોર માલિક ચોંકી ગયા હતા. આ સિરપ પર લખેલ એક્સપાયરી ડેટના બે મહિના અગાઉ જ આ દવાએ રંગ બદલી દીધો હતો. આ દવા એટલે કે સિરપ શિવ મેડીકલ એજન્સીના માલિક વિશાલ જોશીએ જય એજન્સી જામનગર પાસેથી ખરીદીને આજુબાજુના ક્લિનિક તથા દર્દીઓને વેચાણ કરતો હોવાનું જણાવ્યું હતું. વિશાલ જોશીએ આક્ષેપ કરતા જણાવ્યું કે આ સિરપનો જથ્થો જય એજન્સીએ જૂનાગઢના લાખાણી એન્ટરપ્રાઇઝ પાસેથી લીધેલ હતો. આ લાખાણી એન્ટરપ્રાઇઝ જૂનાગઢે નામચીન દવાની કંપની મેડિટેક પાસેથી ખરીદી હતી. મેડિટેક કંપની આ દવા મેન્યુફેક્ચરર દવા બનાવનાર શેફ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ પાસેથી લઈને પોતાના ડિસ્ટ્રીબ્યુટર્સને આપેલ હતી. આ બનાવ અંગે શિવ મેડિકલ એજન્સી જામનગરના પ્રોપરાઇટર વિશાલ જોશીનું શું કહેવું છે, જુઓ અમારા આ ખાસ અહેવાલમાં.
મારે મેડિકલ એજન્સી છે, શિવ મેડીકલ એજન્સી, એ મારું પ્રોપરાઇટરશીપ છે, હું માલિક છું. હાલમાં અત્યારના મેડિકલ ડિસ્ટ્રીબ્યુટર. મારી જોડે એક ઘટના બની. મેં એક મેડિસિન પરચેસ કરેલી હતી, મેડિસ Medispas Ds brand name. આ સિરપ હાલમાં હજી સિરપ એક્સપાયર થવાને વાર છે. એક્સપાયર થયા પહેલાં સિરપ બગડી ગયેલી છે અંદરથી. આ દવાથી નાના બાળકોની મોત પણ થઈ શકે છે અથવા કિડની, લીવર ફેલ થઈ શકે છે. આ દવા છે પેટમાં દુખાવાની અથવા બાળકોને તાવ આવી ગયો હોય, ચાર વર્ષના બાળક સુધી આ કન્ઝ્યુમ કરી શકે. ચાર વર્ષ જન્મેલા બાળકથી ચાર વર્ષના બાળક સુધીને આપી શકે. આ દવા મારે ખરીદી છે જુનાગઢથી. રજૂઆત કરી હતી, ત્યાંથી કંપનીમાં રજૂઆત કરી, કંપનીવાળા કોઈ રિપ્લાય ન આપ્યો. બરોબર છે. કંપનીમાં હું રૂબરૂ મળવા ગયો તો રૂબરૂ મળવા આવવાથી મને ધમકી આવેલી કે તમારાથી થાય ને એ કરી લ્યો. હું રજૂઆત કરવા ગયો તો કે આ તમે સિરપ રિકોલ કરી લ્યો, આનાથી નાના બાળકનું મોત પણ થઈ શકે છે. મારી પાસે ટોટલ બસો બોટલ હતી, એમાંથી અત્યારના દોઢસો હાજરમાં છે. મારે હોલસેલનો બિઝનેસ છે, શિવ મેડીકલ એજન્સી હોલસેલ છે, રિટેલ નથી. હું બધા ડૉક્ટર્સને અને મેડિકલ સ્ટોરને સપ્લાય કરું છું. આ મેં ખરીદેલી હતી જાન્યુઆરીમાં. કમ્પ્લેન મેં કરી હતી I think મેમાં મેં કમ્પ્લેન કરી હતી ડાયરેક્ટ કંપનીમાં, મારા જ્યાંથી મેં ખરીદેલી હતી એને વાત કરી હતી, તો એનો કોઈ રિપ્લાય ન આવ્યો. એના વચ્ચે જેટલી બી ચેનલ હતી બધી ચેનલમાં વાત કરી, ત્યાં બી કોઈ રિપ્લાય ના આવ્યો. એટલે હું ડાયરેક્ટ કંપનીમાં ગયો. કંપની અહીંયા અમદાવાદની છે. હું ડાયરેક્ટ કંપનીમાં મળવા ગયો તો કંપનીમાંથી મને એવો જવાબ મળેલો કે આ પ્રોડક્ટ કન્ઝ્યુમ થઈ શકે છે, બરાબર છે, એવો મને જવાબ આપેલો અને આ વસ્તુ રિકોલ નહીં થાય એવું મને કીધું. નામ મેડિટેક લાઈફ સાયન્સ. સરકારમાં મેં ડ્રગ ઇન્સ્પેક્ટરને વાત કરેલી, પણ ડ્રગ ઇન્સ્પેક્ટરે કાંઈ ઉપાડતો નથી, કાંઈ કરતો નથી. મૌખિક લેખિતમાં રજૂઆત એમને લીધી જ નહીં મારી પાસે. એમને લેખિતમાં મને એટલું કીધું કે તમે આ કંપનીમાં મળો ને એને કહો કે આ પાછી લઈ લ્યો સિરપ, એટલે એ પાછી લઈ લેશે, આમાં કમ્પ્લેનની જરૂરિયાત નથી. જામનગર ડ્રગ ઓફિસ અધિકારીનું નામ છે ડૉક્ટર વિરેન્દ્ર કગથરા. આગળ હું કરવા માગું છું આ સિરપ રિકોલ થઈ જાય એ મારો હેતુ, બસ આ નાના બાળકની જાન બચી જાય એ મારો હેતુ.
સિરપમાં દવા વેચાઈ રહી છે કે ઝેર? કેમ દવા એક્સપાયરી ડેટ પહેલા ખરાબ થઈ ગઈ? શું દવા બનાવવામાં કંપની દ્વારા હલકી કક્ષાની ગુણવત્તાનો કરાયો છે ઉપયોગ? Medispas Ds નામની સિરપ પીવાથી નાના બાળકને કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? આ સિરપથી થતી આડઅસર માટે મેન્યુફેક્ચરર તથા મેડિટેક કંપની લેશે જવાબદારી? દવામાં ખરાબી હોવાનું શિવ મેડીકલ એજન્સીના માલિકે કર્યા આક્ષેપો. દવામાં ખરાબી હોવાનું શિવ મેડીકલ એજન્સીના માલિકે રજૂઆત કરી તો કેમ ધ્યાને ના લેવાય? શું રૂપિયા કમાવાના લાલચે દવામાં નિમ્ન કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું છે? સમયસર દવા બનાવતી કંપની અને તેને બજારમાં વેચતી કંપની પર ડ્રગ ઇન્સ્પેક્ટર કે તેના ઉપરી અધિકારીઓ દ્વારા પરીક્ષણ કે નિરીક્ષણ નથી કરાયું? શું આ દવા નિરીક્ષણ અને પરીક્ષણ વગર જ માર્કેટમાં વેચાઈ રહી છે? આ Medispas Ds નામની દવા અગાઉ બે વખત પાછી ખેંચવામાં આવેલ હોવા છતાં ત્રીજી વખત કેમ આવી ભૂલ કરવામાં આવી? શિવ એજન્સીના માલિકને ભનક થતા સિરપનો જથ્થો પાછો આપવા જતા કંપનીએ કેમ કરી આનાકાની? આ દવા બનાવતી કંપની તથા વેચનાર કંપની પાછળ કોના હાથ? માર્કેટમાં એક એવી દવા ફરી રહી છે જેનો ઉપયોગ નાના બાળકો માટે કરવામાં આવે છે. આ દવા એક વર્ષથી લઈને પાંચ વર્ષના બાળકને તાવ આવ્યો હોય અથવા પેટમાં દુખાવો થતો હોય ત્યારે આપવામાં આવે છે. જો આ દવા બગડેલી હોય અને બાળકને આપવામાં આવે તો બાળકના શરીરના ઘણા અંગો પર નુકસાન કરી શકે છે. આ અમે નહીં પણ શિવ મેડીકલ એજન્સીના માલિક કહી રહ્યા છે. તેઓએ આક્ષેપ કર્યા છે કે મેં આ દવા ફેબ્રુઆરી મહિનામાં જામનગરથી જય એજન્સી પાસેથી ખરીદી હતી.
મારા ધ્યાને એપ્રિલ મહિનામાં આવ્યું કે આ સિરપ છે તે એક્સપાયરી તારીખ પહેલા જ ખરાબ થઈ ગઈ છે, જેથી મેં કંપનીમાં રજૂઆત કરી હતી, પરંતુ મને સરખો પ્રત્યુત્તર નહીં મળતા મેં Meditech Life Science Private Limited Ahmedabad ખાતે રજૂઆત કરવા પહોંચ્યો હતો, જ્યાં મને હિતેશ દલાલે મને કંપનીના માલિકના દીકરાને મળાવ્યા હતા અને ત્યારબાદ મેં રજૂઆત કરી હતી. પરંતુ કંપનીના માલિકે ઉદ્દાઈપૂર્વક જવાબ આપ્યો હતો અને કહ્યું હતું કે તમારાથી થાય એ કરી લો, આ દવા કન્ઝ્યુમ થઈ શકાય એમ છે, બાળકને આપવામાં વાંધો નથી, આ દવામાં કોઈ તકલીફ નથી. આથી હું ત્યાંથી પરત આવી ગયો હતો. ત્યારે હવે સવાલ એ છે કે જો ખરેખર આ દવા એક્સપાયરી તારીખ પહેલા બગડી ગઈ હોય તો આ મામલાને તંત્રએ ધ્યાને લઈને તાત્કાલ વેચાણ રોકી કાર્યવાહી કરવી જોઈએ. Bureau report, B India news.